હાલો મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે. મિત્રો, આપણે રેન પાઇપ મૂક્યા, મિની ફુવારા મૂક્યા અને હવે મોટા ફુવારા મૂક્યા. બધા અખતરા કરી લેવા. અને જો કે જીરું આપણે થોડુંક આમાં બગડી ગયું છે, ગુજરાત ચાર ફાઉન્ડેશન છે, પણ તોય આપણે છતાંય પાવું છે. હવે જે થવાનું હોય એ થાય, પણ પાવું એ ફાઇનલ કરી લીધું. અને ખેડૂત દીકરો સાહસ કરવામાં બીએ નહીં. તો મિત્રો, તમને એક આજે વાત એવી મહત્વની બતાવવાની છે, કારણ કે અમુક ટાઈમે આપણા અખતરા હોય ને એ કામ લાગે કે ભાઈ કોઈ જીરું બગડતું હોય, કોઈ બીજો પાક બગડતું હોય કે કેના કારણે બગડે છે, હું તકલીફ છે, એના હું રિવ્યુ છે, ત્યાં હું કઈ લાભ થાય ના થાય, એ બધું એ જાણવું ને એ આપણા આગળના સમયમાં કામ આવે. એટલા માટે એક આપણે અખતરો કર્યો હોય અને એનું સંશોધન કર્યું કે ભાઈ આ વસ્તુ આમ કેમ થઈ, કારણ કે આપણે કોઈક દી એવો અખતરો કરેલો હોય ને તો ખ્યાલ આવે. નકર આપણે એમ થાય કે ભાઈ આના કારણેથી બગડી ગયું કે ભાઈ આના કારણેથી બગડી ગયું છે, એવું આપણે વિચાર આવ્યા રાખે. તો બગડ્યું તો બરોબર, હાલો બગડ્યું કાંઈ વાંધો નહીં, પણ શું કામ બગડ્યું, કેમ બગડ્યું? આખા ખેતરમાં કમ્પ્લીટ હોય ને એક જગ્યાએ કોઈ પણ પાક બગડે તો એનું કંઈક રીઝન હોય ને. આપણે મગફળીમાં એક વિડીયો મૂકેલો હતો, શોર્ટ વિડીયો છે, કે આપણી વાડીમાં વીજળી પડી હતી, આ જ ખેતરમાં પડી હતી, ત્યાં જ્યાં પડી ત્યાં જ. પણ મિત્રો, કોઈ એવો મગજ દોડાવે કે ભાઈ અહીંયા એટલા માંડવી કેમ હુકાઈ ગઈ, ટૂંકમાં આપણે દેશી ભાષામાં કહીએ તો ખરાવામાં, પણ ત્યાં વીજળી પડી હતી. પણ કોઈ એવો હેઠા પાડો હોય, એને સંબંધ ખરાબ હોય તો એમ એવું પણ વિચારીએ કે ભાઈ અહીંયા કોઈ દવા મારી ગયું હશે, કોઈ બીજું થયું હશે, કંઈ ત્રીજું થયું હશે, કે જમીનમાં કોઈ એવો રોગ આવ્યો હશે, એવું પણ વિચારે. પણ હકીકતે મિત્રો વીજળી પડી હતી ને આપણી મગફળી વહી ગઈ હતી. એનો વિડીયો આપણી ચેનલમાં મૂકેલો છે, તમે જોઈ લેજો. તો તમને વાત કરું, આપણે એ જ પોઝિશન અત્યારે જીરામાં પણ છે, કઈ રીતે થઈ છે, હું એનું કારણ છે એ તમને બતાવું. એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો, પણ શેર જરૂર કરજો એટલે બીજા મિત્રોને થોડીક માહિતી મળતી રહે. જો અહીંયા આગળ હજી અવાજ આજ થોડોક ખુલ્લો છે, આવતીકાલે અવાજ કમ્પ્લીટ આપણો થઈ જાય, બહુ એવું કંઈ તકલીફ વાળું છે નહીં. જો મિત્રો, આ આપણું કટકું છે ને 6 વીઘાનું છે. જો કે આપણે જીરા વાવેલા છે ને એ બધા 6-6 વીઘાના જ કટકા છે. 6 વીઘાનું 7 નંબર છે, 6 વીઘાનું સુરભી 11 છે અને 6 વીઘાનું આ ફાઉન્ડેશન જીરું છે. હવે આમાં અત્યારે આપણે ફુવારા મૂકેલા છે, 17 ફુવારા છે. માંડવીમાં જે ફુવારા હાકીને એ 17 ફુવારા મૂકેલા છે, બરાબર. તો હવે જો એટલું આપણે પાવાનું રહ્યું છે, આ ત્રાહીઓ છે, અંદાજિત 2 વીઘા જેવું હશે, બરોબર. બાકી 4 વીઘા જેવું અંદાજિત આપણે પી ગયું છે. કાલે 2 વખત હાંક્યા હતા અને આજે 2 વખત, એટલે 4 વીઘા પી ગયું. 1 વીઘો એક ફેરામાં એક વીઘો પાય છે એવો અંદાજ છે. હાથ પારડા પીએ એટલે હાથ પારડા વીઘો થઈ જતો હોય છે. 450 ફૂટ જેવો, 400 ફૂટથી 450 ફૂટ જેવો આપણો ક્યારો લાંબો છે, પી જતું હોય છે. મિત્રો, જો હવે અહીંયા ખાલું દેખાય તમને, બરોબર? હવે અહીંયા અત્યારે હુકારો છે, બરોબર છે? તો હવે કેના કારણેથી હુકારો આવ્યો? કારણ કે આગળ જો સામે દેખાય ત્યાં હુકારો નથી, આમ ફરતે ક્યાંય હુકારો નથી. જોઈ લ્યો, આમાં ક્યાંય છે હુકારો? બરોબર? આ બધું કમ્પ્લીટ જીરું છે, બરોબર? હવે અહીંયા એક જગ્યાએ જ વચમાં હુકારો આવ્યો છે, કેમ આવ્યો છે? અને તમને ખ્યાલ હોય તો આપણી ચેનલમાં ગયા વર્ષે પણ આ વિડીયો મૂકેલો હતો અને એ આ જ જગ્યાનો હતો અને અહીંયા જ હુકારો આવ્યો હતો. દર વર્ષે અહીંયા હુકારો કેમ આવે છે, એનું કંઈક કારણ? કારણ કે એક વખત આપણે એવું થયું હોય તો બરોબર છે, દર વખતે અહીંયા અને એ હુકારો આવે ક્યાં ને વડું જીરું થાય ત્યારથી આવે. તો મિત્રો, આ વસ્તુ એવી છે કે ગયા વર્ષે આપણે જીરું કાઢ્યું હતું, બરોબર? અહીંયા જીરું કાઢ્યું હતું, એની ખની અહીંયા હતી. તો જે ઝીણી ભૂકી ઉડે ને એ ભૂકી આપણે એમનેમ રહી ગઈ હતી, બાકી બધું ભરી લીધું હતું, બરોબર? જે ભૂકી રહી ગઈ હતી ને એ જગ્યા આ છે અને ત્યાં દર વર્ષે હુકારો આવે આવે ને આવે. એટલે જીરાની ભૂકી અમુક મિત્રો એવું કહેતા હોય કે ભાઈ આપણે ખાતરના સ્વરૂપમાં પાછું રિટર્ન ખેતરમાં આપી દેવું, પણ મિત્રો જીરાની ભૂકી જીરું જો વાવવું હોય તો પાછું એમાં આપવું નહીં, કારણ કે જો અહીં જીરાની ભૂકી છે અત્યારે એવડા એવડા છોડ છે ને તોય છતાંય હુકાય છે. હવે આપણે આને પાઈ છે, પિયત આપ્યા પછી આના કેવા રિવ્યુ આવે, કેટલુંક વધે, આગળ રોકાય, ઘટે, શું થાય એ જોવાનું છે. એના વિડીયો પણ તમને હું અપલોડ કરીશ, કારણ કે આ એક અખતરો હોય આપણો. ગયા વર્ષે આ પ્રોબ્લેમ થયો હતો અને આ વર્ષે પણ આ પ્રોબ્લેમ થયો છે. અને દર વર્ષે આપણે 2 વર્ષ ત્યાં અહીંયા જ ખની ખની જીરું અહીંયા જ કાઢીએ એટલે ખની અહીંયા જ થાય છે. તો અહીંયા થાય છે એનો આ એક રીઝન છે કે ભાઈ જ્યાં ઝીણી ભૂકી ઉડી હોય અને ત્યાં પછી ખેડ કરો એટલે નીચે રહીએ જીરાની ભૂકી, એટલે આ હુકારો આવે છે. અને આપણી બીજું ખેતર છે જે એમાં સુરભી 11 વાવેલ છે, એમાં પણ એ જ પ્રશ્ન છે. જ્યાં જીરું વાવેલું હતું અને જ્યાં કાઢેલું હતું અને જ્યાં જીરાની ભૂકી એમનેમ પડી રહી ને ત્યાં જીરું હુકારો ચાલુ થયો. હરગાવી નાખેલું હતું ને ત્યાં હુકારો નહોતો, ત્યાં જીરું બેસ્ટ હે. એટલે અમુક અમુક અખતરા આપણે કરેલ હોય તો ખ્યાલ આવે. મિત્રો, જો આ 1 કલાકને 20 મિનિટ ફુવારા હાલે છે, મોટા ફુવારા છે અને મીડિયમ પ્રેશર છે, અત્યારે હાઈ પ્રેશર નથી, કારણ કે આનું રિટર્ન પાણી બે વાયુમાં જઈએ, એક આ વાયુમાં જઈએ અને એક બીજી વાયુમાં જોઈન્ટિંગ કરેલું છે 2000 ફૂટ લાઈન, તો બીજી વાયુમાં નીકળે. આમાં આપણા મકાન દેખાય ને, તમને મકાન દેખાડું, એથી આગળ 500 ફૂટ બીજું પાણી ત્યાં રિટર્ન જાય છે. એટલે આપણે 65થી 70% પાણીનો ઉપયોગ કરીએ 17 ફુવારામાં, બાકીનું પાણી બીજું પાછું રિટર્ન વયું જાય છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. કાલે આપણો અવાજ પણ કમ્પ્લીટ થઈ જવો જોઈએ.